Viramgam તાલુકાના નળકાંઠાના બે ગામોમાં ખેડૂતોના ખેતરમાંથી ઇલેક્ટ્રિક મોટરની ચોરી થયાની ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના નળકાંઠાના થુલેટા ગામમાં સીમ ખેતરમાંથી ઇલેક્ટ્રિક પાણીની મોટર કિંમત રૂપિયા નવ હજાર, થુલેટા ગામના અન્ય ખેડૂત મનુભાઈના ખેતરમાંથી ઇલેક્ટ્રિક પાણીની મોટર કિંમત રૂપિયા નવ હજાર ઉપરાંત હર્ષનભાઈ નામના ખેડૂતના ખેતરમાંથી ઇલેક્ટ્રિક પાણીની મોટર કિંમત રૂપિયા સાત હજાર એમ કુલ મળીને પચીસ હજારના ઇલેક્ટ્રિક મોટરની ચોરી થયાની ફરિયાદ ભૂપતભાઈ ગગ્ગીભાઈ કોળી પટેલ નાઓએ નળસરોવર પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાવી છે. અન્ય વિરમગામ તાલુકાના અસલ ગામની સીમમાં ખેતરમાંથી લુબી કંપનીની ઇલેક્ટ્રિક પાણીની મોટર કિંમત રૂપિયા સાત હજારની ચોરી થયાની ફરિયાદ ખેડૂત શ્રવણભાઈ પરસોત્તમભાઈ પટેલ નાઓએ નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે નળસરોવર પોલીસે ચોરીનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.